મમ્મી દીકરી વચ્ચે કોમ્પિટિશન થઈ ગયું કા? જો અહીંયા અમે ગોધમે પહોંચી ગયા છીએ.
મંદિરે કેવું મસ્ત ને કોફી કલરની ગાય હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. જો અત્યારે સવારમાં તો નહીં પણ અત્યારે બપોર થવા આવ્યા છે. અત્યારે તો 11:30 જેવું થવા આવ્યું છે. મારે બધું કામ થઈ ગયું છે. મારા મમ્મી આજ તો આજે સવારે વાડીએ વહી ગયા છે અને જો બધું કામ મેં કરી લીધું છે, કપડાં ધોવાઈ ગયા છે, રસોઈ આજ તો 11:30 થયું ત્યાં બની ગઈ છે. અને અમારા મીસુબેન તો જો હજી ઉઠ્યા જ છે. અને અત્યારે બસ જો હું નવરી થઈ છું. પ્રિન્સભાઈ ઉઠીને સીધા વાડીએ આવી ગયા છે. ને અહીંયા જો અમારી આ ગુલાબડીમાં કેવું મસ્ત ગુલાબ આવ્યું છે. પેલું આ ગુલાબડી તો બહુ મોટી હતી ત્યારે તો કેટલા બધા ગુલાબ આવતા હતા, પણ વચ્ચે પછી બહુ મોટી થઈ ગઈ ને તો એને કાપી નાખી, હોરી નાખી. એટલે જો અત્યારે એક ગુલાબ આવ્યું છે ને થોડીક કરી આવી છે. તો જો કેવું સરસ ગુલાબ ખીલી ગયું છે. અને જો અમારા મીસુબેન છે ને આ હોમવર્ક કરવા માંડ્યા છે, હજી તો ઉઠીને જ. કેમ મીસુબેન?
હા.
શેનો હોમવર્ક કરશો બેન?
જીકે, આ જીકે નો છે ને આ કમ્પ્યુટર નો. બધામાં એમ એમ જ કરું. અહીંયા ખોટા પેજ બગાડવાનું કે તમે અહીંયા જીકે નું કરી નાખ્યું અને અહીંયા કોમ્પ્યુટર નું.
પેજનો એટલો બચાવ કરી એટલી ડાય થઈ ગયું. પેલી વાર એવો વિચાર આવ્યો તને. જવા મીસુબેન 11 વાગે ઉઠી ગયા, ઉઠીને બ્રશ કરી નાસ્તો કરી લીધો. હવે બપોર જમવાનું નહીં હોય ને? બપોર જમવાનું નહીં. ને હવે જો લેસન કરવા બેસી ગઈ છે, એટલે હું અત્યારમાં લેસન કરી નાખે ને એટલે બપોર પછી ટેન્શન નહીં. કેમ મીસુબેન?
તો હું ને મમ્મી તૈયાર થઈ ગયા છે અને અમે અમારા માતાજીના દર્શન કરવા જવાનું છે.
તો અમે જઈએ છીએ દર્શન કરવા. સરસ મજાના જો હું ને મીસુબેન બે તૈયાર થઈ ગયા છે. અમારા બેમાંથી સરસ કોણ લાગે છે? મીસુબેન લાગે છે કે હું?
કમેન્ટમાં જણાવજો.
મમ્મી દીકરી વચ્ચે કોમ્પિટિશન થઈ ગયું કા કે કોણ સરસ લાગે છે એમ. તો ચાલો અમારે જો જવું છે ગાત્રાળ માતાજીના દર્શન કરવા માટે, તો અમે હવે નીકળીએ. અને ઘડિયાળમાં જો અત્યારે 3 થયા છે, 3 થઈ ગયા ને મીસુબેન? તો હાલો હવે અમે ફટાફટ જઈએ.
તો 4 નહીં થઈ જાય?
હા, પૂગીએ તો 4 થઈ જાય. જો અહીંયા અમે ગોધમે પહોંચી ગયા છીએ અને અહીંયા જો થોડાક પગથિયા છે, પગથિયા ચડીને ઉપર જવું પડે એમ છે. કેટલા બધા પગથિયા છે જો. તો પગથિયા ચડીને મીસુબેનને તો બહુ મોડું થતું હતું તો બધા કરતાં આગળ વહી ગયા છે અને હું હજી પાછળ છું. પ્રિન્સ ને મીસુ ને બધા આગળ વહી ગયા છે ને પગથિયા ચડતી ચડતી જો જાઉં છું.
જો મીસુબેન ને પ્રિન્સભાઈને તો આગળ વહી ગયા, મારી વાટે ન જોઈ. કેમ બે ફટાફટ બહુ મોડું થતું હતું કે મીસુબેન? એટલે બે જો બેન ભાઈ કે અમે ઝટ પહેલાં બધા કરતાં પહેલાં ચડી જાય, એટલે ફટાફટ આગળ જવા માંડ્યા. જો આ ગાત્રાળમાંનું જૂનું મંદિર છે. આપણે શ્રીફળ વધારવાના, દીવા કરવાના, એવું બધું અહીંયા કરવાનું હોય ને ઉપરના મંદિરે ખાલી દર્શન કરવાના. જ્યાં અહીંયા ઉપર આવી ગયા ને ઉપર આવીને જોઈએ ને તો નીચેના બધા ખેતર ને બધું દેખાય ને તો એનો બહુ મસ્ત જો વ્યૂ આવે છે, દેખાવ કેવો મસ્ત આવે છે. બધાયના ખેતર હોય નીચે જે નીચેવાળાના એ બધાય દેખાય છે જો અહીંથી. જો આ છે ને એ મંદિર આખે આખું મોટું મંદિર છે ને એ જો કેવું સરસ મંદિરનો દેખાવ આવે છે. અને આજે જો અહીંયા રવિવાર છે ને તો પબ્લિક પણ બહુ જ છે, ઘણા બધા લોકો આજે અહીંયા છે. અને અહીંયા ઊભી અને આપણે જોઈએ ને તો ચારે બાજુ જંગલ જેવું એકદમ સરસ વાતાવરણ દેખાય છે અને ચારે બાજુ લીલુંછમ લાગે છે. જો અહીંયા મંદિરમાં છે ને બહુ મોટો ઘંટ રાખેલો છે, એનો અવાજ બહુ આવે ને એટલે એને બાંધીને રાખ્યો છે, નકર જે કોઈ આવે ને આમ વગાડે ને તો બહુ જ અવાજ આવે છે, એટલે વગાડે ને એટલા માટે એને બાંધીને રાખ્યો.
જો અમે મંદિરે આવ્યા ને તો મંદિરે કેવી મસ્ત ને કોફી કલરની ગાય છે ને આમ જો બે કર છે કોફી કલરની ને અહીંયા જો વાડી કેવી મસ્તની છે. જો અહીંયા.
આ જો મંદિરનો પાછળનો ભાગ છે ને અહીંથી પણ મંદિરનો ખૂબ સરસ દેખાવ આવે છે. અને અહીંયા જો મંદિરમાં બહુ મોટી ધજા આવેલી છે, એ ધજા છે ને એ આજુબાજુના બધાય ગામમાં દેખાય છે. આજુબાજુ નજીકના ગામ હોય ને ત્યાં આ ધજા અત્યારે દેખાય છે.
જો અહીંયા બધા સીડી કરતા હતા તો આ બધા સીડી કરીને તો મન થયું કે આપણે કરી લઈએ સીડી, તો આપણે કરવા માંડ્યા સીડી. જો આપણે સીડી કરીએ પણ પડી જાય છે.
હા જો હા, મીસુબેન કીધે વ્યવસ્થિત સીડી થતી જ નથી, કેમ?
હા.
હા, ગમે ત્યાં આપણે મંદિર કે દેવસ્થાને જઈએ ને તો એવી માન્યતા હોય કે એવી રીતે પથ્થર પડ્યા હોય ને એની સીડી કરે. અમે તો નાના હતા ને ત્યારે એમ કહેતા કે જેટલા માળની આ ઓલી રાખીએ ને પથ્થર એટલા માળની આપણું ઘર બની જાય, આ એટલે માળની આપણી બિલ્ડિંગ બની જાય. એટલે મીસુબેને જો એવી ટ્રાય કરે છે અહીંયા જેની કે મમ્મી આ શું છે, હું કે તારે કરવું હોય તો કર. તો જો મીસુબેને અહીંયા કરવા માંડ્યા છે સીડી, કેમ મીસુબેન?
હા.
જો અહીંયા પગથિયે સીડીએ હું ઉતરતી હતી ને તો કેવું સરસનું આખું રાયણનું ઝાડ છે અને ઝાડમાં જો અહીં ચકલાને પાણી પીવાનું રાખ્યું છે અને ચણનું રાખ્યું છે. અને અહીંયા વધારે પડતા બધા રાયણના જ વૃક્ષ છે, કેટલા બધા છે અહીંયા સીડીને આજુબાજુ તો છે જ, પણ અહીંયા ચારે બાજુ રાયણના વૃક્ષ છે. ને જ્યારે રાયણની રડી આવે છે, પીળી પીળી આપણે રાયણ થાય ને એની સિઝન આવે ને ત્યારે ત્યાં બહુ બધી રાયણું હોય, બધા આજુબાજુના અહીંયા રાયણું વીણવા માટે આવે છે.
તો હું અહીંયા રાઈના પેડ પાસે ઊભી છું ને કેવું મસ્ત ને હું તો નજારો જોવા ઊભી જ જો આ જંગલ જેવું બધું લાગે છે ને અહીંયા જો, મેં તમને બતાવી હતી ને મારા મંદિર પાસે અહીંયા સીડીઓ કરી જો.
બધાય સીડી કરે કા, જે નાના નાના પથ્થર હોય ને એની બધા સીડી કરી દે. એમાં મીસુબેન જેવા હોય ને બધા એ કેમ. હાલો હાલો મીસુબેન, હવે બહુ મોડું થાય છે આપણે.
એ હા.
જો અમે ગયા હતા ગાત્રાડ મા ના દર્શન કરવા માટે ગોધમપુર, તો ત્યાંથી આવી અને જો રસ્તામાંથી મેંદરડાથી લઈ લીધા ઘૂઘરા. મીસુબેનને ઘૂઘરા ખાવા હતા કા મીસુબેન? હે, ખાવામાં એટલી બીજી થઈ ગઈ કે બોલવાનો ટાઈમ નથી અને ફટાફટ ઘૂઘરા ખાવા માંડી. મારે જો રસોઈનો ટાઈમ થઈ ગયો, આ તો થોડુંક ટાઈમ નહીં મોડું થઈ ગયું છે, નકર રસોઈ અમારે વહેલી હોય. તો હવે ફટાફટ આપણે નાસ્તો કરી અને રસોઈ બનાવી નાખીએ. અને આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.